લો, જમી લો.
મને નહોતું લાગતું કે આજે મને ખાવાનું મળત.
કેમ?
સવારે હું ઓફિસ જવા નીકળ્યો ત્યારે તારે ને મારો જે ઝઘડો થયો હતો ને, એના ઉપરથી જ મને એવું લાગતું હતું કે આજે ઘાટ આવે તો જમવાનું પણ નહીં બને, એટલે કદાચ.
તમારો અને મારો જે વાતનો ઝઘડો થયો હોય, હવે એ ઝઘડાને યાદ કરીને હું ચાર પાંચ દિવસ સુધી ગુસ્સો કરીને બેસી રહીશ તો નથી તમને કોઈ ફાયદો થવાનો કે નથી મને કોઈ ફાયદો થવાનો, અને એ ઘરનું વાતાવરણ પણ બગડી જશે અને ઉપરથી સંબંધો છે એ વધારે બગડી જશે. પતિ પત્ની વચ્ચે તો નાના મોટા ઝઘડા થતા જ રહે છે. અને હવે હું એમ વિચારું કે મારા પતિએ બે વર્ષ પહેલા મને આમ કહ્યું અને આજ સવારે પણ બોલ્યા, તો હું હવે ઘરનું કામ પણ નહીં કરું અને રસોઈ પણ નહીં કરું, તો એનાથી કંઈ ઘર નથી ચાલવાનું. અને હું તો કહું છું કે દરેક પતિ પત્ની વચ્ચે છે ને નાના મોટા તો ઝઘડા થવા જ જોઈએ, જેથી પતિ પત્ની વચ્ચે પ્રેમ બંધાઈ રહે. પતિ પત્નીએ છે ને ઝઘડો થાય ને એટલે પછી નાના છોકરાઓ જેવું વિચારવું જોઈએ. નાના છોકરાઓ કેવું કરે છે? પહેલાં તો ઝઘડે છે અને પછી બધી જ વાતોને ભૂલીને એક થઈ જાય છે. અને જે થઈ ગયું એ થઈ ગયું, હવે જૂની વાતોને યાદ કરીને શું?
વાહ, શું તારી વિચારસરણી છે! Thank you મારું જીવનસાથી બનવા બદલ.